નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, 18/1/2024ના દિવસે જે હરની બોટ દુર્ઘટના સર્જાઈ હતી, ત્યારબાદ આ બાળકોની સેફટીને લઈને તમામ કહેવાય છે કે લોકો, સરકારી તંત્ર હરકતમાં આવ્યું હતું. ત્યારબાદ કહેવાય છે કે શિક્ષણ સમિતિની જે શાળાઓ છે તે એ પણ હરકતમાં આવી હતી. જે જર્જરિત શાળાઓ છે તેને કહેવાય છે કે સ્ટેબિલિટી રિપોર્ટ ચેક કરવામાં આવ્યો હતો અને તેમાં કેટલીક જર્જરિત શાળાઓ સામે આવી હતી. તેને હવે આ તોડી પાડવાનું કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ સયાજીગંજ વિસ્તારમાં આવેલી માધવરાવ ગોવલકર મરાઠી શાળા છે અને સાથે મગનભાઈ શંકરભાઈ પટેલ શાળા છે. ત્યાં તમામ આ જે શાળા છે તેને તોડી પાડવાની અત્યારે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ બાળકોની સેફ્ટીને લઈને જ આ રિપોર્ટ, સ્ટેબિલિટી રિપોર્ટ છે એ તૈયાર કરવામાં આવ્યો હતો અને એ રિપોર્ટમાં આ શાળા જર્જરિત હોવાનું પણ સામે આવ્યું હતું. અત્યારે આપ જોઈ શકો છો, આ શાળા છે તેને તોડી પાડવાની જે કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી છે અને આ મશીન, જેસીબી મશીનથી તેને અત્યારે આ જે છે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ તમામ જે 14 જેટલી શાળાઓ છે, એક બાદ એક આ શાળાઓને તોડી પાડવામાં આવશે અને બાળકોનું કહેવાય છે કે ભવિષ્ય ન બગડે તે માટેની શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યાએ પણ કાળજી લીધી. તમામ બાળકોને અન્ય જગ્યાએ શિફ્ટ કરી તેઓનું શિક્ષણ ના બગડે તેની પણ કાળજી લેવામાં આવી. આપણે તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું, પરંતુ જે પ્રમાણે આપ જોઈ શકો, આખી શાળા જે જર્જરિત હતી તેને હવે તોડી. આપણી સાથે શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા પણ જોડાઈ ગયા છે. મિનેશભાઈ, શું કહેશો, જે રીતે આ તમામ જે શાળાઓ છે તેને તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે?
Vadodara શહેરમાં કોર્પોરેશન દ્વારા નોટિસ આપ્યા બાદ ઘણી શાળાઓ જે રિપેરેબલ હતી એ શાળાઓ રિપેર કરવામાં આવી છે અને સાથે સાથે જે શાળાઓ જર્જરિત હતી અને કોર્પોરેશન દ્વારા ડિમોલિશ કરવા માટેની પ્રક્રિયા કરવામાં આવેલી હતી એ શાળાને તોડી પાડવાની ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. એમાં માધવરાવ ગોલવેકર શાળા અને મગનભાઈ શંકરભાઈ એક જ બિલ્ડિંગમાં શાળા આવેલી છે. માધવરાવ ગોલવેકરના બાળકોને બીજે શિફ્ટ કરીને અને આ શાળાને તાત્કાલિક તોડવા માટેની મંજૂરી આપેલી છે.
મિનેશભાઈ, કેટલી શાળાઓને તોડવામાં આવશે?
એક જ શાળા તોડવામાં આવશે, બાકીની શાળાઓ રિપેરેબલ થઈ ગયેલી છે. નવા સત્રથી બાળકો એ નવી બિલ્ડિંગમાં બેસી શકશે.
ઓકે. આ હતા મિનેશભાઈ પંડ્યા, શિક્ષણ સમિતિના અધ્યક્ષ, જેઓએ કીધું છે કે આ માધવરાવ નામની આ જે સ્કૂલ આવેલી છે તે તોડી પાડવામાં આવશે અને અન્ય જે શાળાઓ છે તેને રિપેરિંગ પણ શરૂ કરી દેવામાં આવશે. ત્યારે આપ જોઈ શકો છો, અત્યારે જે આ તમામ જે શાળા છે, માધવરાવ ગોલકર કહેવાય છે કે મરાઠી શાળા છે, તેને સ્ટેબિલિટી રિપોર્ટ છે એ કરવામાં આવ્યો હતો અને રિપોર્ટમાં આ શાળા જર્જરિત હોવાનું પણ સામે આવ્યું હતું. તેથી આપ જોઈ શકો છો, આ તમામ પ્રકારની કાળજીની સાથે આ જે સ્કૂલ છે તેને તોડી પાડવાનું કાર્યવાહી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને આ જે હરની બોટ દુર્ઘટના બાદ કહેવાય છે કે તમામ સરકારી તંત્રો એક્શન મોડમાં આવ્યું હતું, તેને લઈને આ શાળાઓમાં પણ આ સર્વે કરવામાં આવ્યો હતો. ત્યારે આજે આ જે સયાજીગંજ વિસ્તારમાં આવેલી જે માધવરાવ ગોળકર શાળા છે તેને તોડી પાડવાની કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.